Una તાલુકાના ગરાળ ગામ મુકામે કોળી સમાજ સમસ્ત ગરાળ ગામ 108 દીપ 56 ભોગ ચડાવી ગણેશ મૂર્તિની સ્થાપના કરવામાં આવી. આજરોજ ગરાળ ગામે કોળી સમાજ દ્વારા આજે Ganpati Bappa Morya અને ગણેશ ચતુર્થીના અવસર પર દેશભરમાં ગણપતિજીના મંત્રોના પડઘા સંભળાઈ રહ્યા છે. આજે પણ Ganpati Bappa Morya અને ગણેશ ચતુર્થીના અવસર પર દેશભરમાં ગણપતિજીના મંત્રોના પડઘા સંભળાશે. દર વર્ષે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ગણેશ ચતુર્થીનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ ગરાળ ગામે કોળી સમાજ ગામ સમસ્ત 108 દીપ પ્રગટાવી 56 ભોગ ચડાવી મહાઆરતીનો લાભ યુવાનો તથા બહેનોએ લીધો હતો અને ગામ લોકોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેવી જ રીતે ગણેશ ઉત્સવ દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. સંવાદદાતા વિજય સોલંકી, diumirror news, Una.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્ય સર્વદા. ગરાળ ગામ સમસ્ત ગ્રામજનો તથા સમસ્ત કોળી સમાજ દ્વારા શ્રી ગણપતિ ઉત્સવ તેમજ ભગવાન ગણપતિ મહારાજના 56 ભોગ સાથે 108 દીપમાલા તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા અમારું આ કાર્ય થઈ રહ્યું છે, તો સમસ્ત ગ્રામજનો જનવતી સૌને અભિનંદન, સૌને જય ગણેશ.
મારું નામ પ્રવીણ મેવાડા, કોળી સેના Una તાલુકા પ્રમુખ. આજે રોજ ગરાળ ગામ કોળી સમાજ દ્વારા આખા ગામ મળી અને ગણપતિ ઉત્સવનું અમે આયોજન કરેલું. એમાં સાથે આજે મહાઆરતી 108 મહાઆરતી અને 56 ભોગ કર્યો. એમાં સમસ્ત મહિલા બહેનો, દીકરીઓ તથા યુવાનો ગ્રુપ કોળી સેના દ્વારા બધા મિત્રો મળી અને અમે ગણપતિ મહોત્સવનું આયોજન રાખ્યું. તે બદલ ગરાળ ગામ કોળી સમાજ દ્વારા બધા મળી અને એમને સપોર્ટ આપ્યો, સાથ આપ્યો, સહકાર આપ્યો, એ બદલ ગરાળ ગામનો ને સમસ્ત કોળી સમાજનો હું આભાર વ્યક્ત કરું છું.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને Diu Mirror Newsની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.